સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ધ્વજવંદન પંદરમી ઓગસ્ટના દિવસે મહા અનુભાવોને યાદ કરાયા. ધ્વજવંદન નિમિત્તે મોટી સંખ્યામાં સ્ટાફ જોડાયો. દેશહિતમાં સૌ સહભાગી બને તે હેતુથી યુવાને પ્રેરણા અપાઈ. ધ્વજવંદન નિમિત્તે ડિજિટલ યુગની પણ વાતો કરવામાં આવી. ફિઝિયોથેરાપી કોલેજના વિદ્યાર્થી દ્વારા દેશભક્તિના ગીતો ગવાયા. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાતવની સાથે.
જી મેડમ, કેવા પ્રકારનું ધ્વજવંદનની ઉજવણી કરવામાં આવી?
નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને આજે સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે તથા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત ખાતે આજે ખૂબ જ સરસ આજે સ્વાતંત્ર્ય દિવસનો કાર્યક્રમ ઉજવાયો છે, જેમાં તમામ અમારા medical students, physiotherapy students, nursing students, અમારા ડૉક્ટર્સ, ફેકલ્ટી સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ અને એની સાથે સાથે અમારા સર્વન્ટ્સ અને તમામ લોકોએ પાર્ટિસિપેશન કર્યું છે. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમના ચીફ ગેસ્ટ હતા શ્રી રાઘવેન્દ્ર દીક્ષિત સાહેબ, જે ગાંધીનગરમાં એડિશનલ ડિરેક્ટર મેડિકલ એજ્યુકેશન હતા અને આજે સાહેબે અમને એવો લ્હાવો આપ્યો છે કે અહીંયા આવે અને અમારી સાથે આ કાર્યક્રમ સ- ઉજવે. તો એમની સાથે સાથે અમારા કોલેજના ડીન ડૉક્ટર જયેશ બ્રહ્મભટ્ટ, આરએમઓ ડૉક્ટર કેતન નાયક, નર્સિંગ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ શેખભાલભાઈ કડીવાલા તથા તમામ રિટાયર્ડ પ્રોફેસર્સ, સિનિયર પ્રોફેસર્સ, પ્રહલાદ રાય છે, મેડમ છે, ઘણા બધા પ્રોફેસર્સ જોડાયા હતા, ઘણા બધા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ જોડાયા હતા અને ખૂબ જ સુંદર આયોજન થયું છે. અને મનમાં બસ એક જ આશા છે કે બસ જે રીતે આપણને સ્વતંત્રતા મળી એ રીતે જ આપણો દેશ આગળ ને આગળ પ્રગતિ કરે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી જે નરેન્દ્ર મોદીજી સાહેબ છે, એમના નેતૃત્વમાં અને એમના ગાઈડન્સથી આપણે વધારે ને વધારે યંગ જનરેશન માટે, યંગ મેડિકલ સ્ટુડન્ટ્સને કઈ રીતે આગળ લાવી શકાય, કઈ રીતે મેડિકલ પ્રેક્ટિસ સારી કરી શકાય, હજી એથિકલ બનાવી શકાય, કઈ રીતે ડૉક્ટર્સને કોઈ તકલીફ ના પડે, સમાજને કોઈ તકલીફ ના પડે, સોસાયટીને બધી મેડિકલ સેવાઓ સારી મળી રહે, બસ એ દિશામાં આગળ વધીએ એવી પ્રાર્થના.
ખાસ કરીને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યું, શું કહેશો?
જી, આજે હોસ્પિટલના તથા કોલેજના જે પણ clerical staff, non clerical staff, nursing staff, servant staff, જે પણ સારું કામ કરે છે, ડૉક્ટર્સ, એ બધાનું એક સિલેક્શન થયું હતું અને એ લોકોને સન્માનિત કરીને એમને ઉત્સાહ વધારવામાં આવ્યો. અમે એવું માનીએ છીએ કે સિવિલ હોસ્પિટલ બહુ જ અ, મહેનત કરી રહ્યું છે, પણ હજી બી એ વધારે મહેનત કરે અને હજી બધા સ્ટાફ વધારે મહેનત કરે, એના કારણ એના માટે બધાને પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ધન્યવાદ.